BHAVNAGAR જિલ્લા પોલીસની એસઓજી ટીમે નશાકારક પ્રવાહીનું ગેરકાયદેસર વેચાણ અને ઉત્પાદન કરતા રેકેટનો પર્દાફાશ કર્યો છે. જિલ્લાના ચાર પોલીસ સ્ટેશન વિસ્તાર વરતેજ, ગારિયાધાર, મહુવા અને પાલીતાણા ટાઉનમાં હાથ ધરાયેલી કામગીરીમાં કુલ પચીસ લાખથી વધુના મુદ્દામાલ સાથે છ ઇસમોને ઝડપી લીધામાં આવ્યા છે. BHAVNAGAR જિલ્લા એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર ડીયુ સુનેસરાની આગેવાનીમાં હાથ ધરાયેલી કામગીરી અંતર્ગત સિદસર ગામે આવેલી જય ચામુંડા પ્રોવિઝન સ્ટોરમાંથી કોલોન વોટરની મોટી જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. તપાસમાં ખુલ્યું કે આ નશાકારક પ્રવાહી ગારિયાધાર ટાઉનમાં આવેલા ગેરકાયદેસર ગોડાઉનમાંથી પૂરું પાડવામાં આવતું હતું. ગારિયાધાર પોલીસ સાથે સંકલનમાં હાથ ધરાયેલી કાર્યવાહી દરમિયાન કોલોન વોટરનો બોટલો તેમજ ઉત્પાદનો માટેનો કાચો માલ જપ્ત કરાયો. વધુમાં પાલીતાણા, મહુવા અને ઘોઘા રોડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ છાપામાર કામગીરી કરીને અનેક સ્થળોએ નશાકારક કોલોન વોટર વેચતા ઈસમો સામે ગુના નોંધાયો હતા. કુલ પચીસ લાખ છપ્પન હજાર નવસો સોળ રૂપિયાના મુદ્દામાલ સાથે છ આરોપીને ઝડપી લીધા હતા અને તેમના સામે ભારતીય ન્યાય સંહિતાના કલમ એકસો ત્રેવીસ તથા નશાબંધી અધિનિયમ હેઠળ ગુના નોંધાયો હતો. પોલીસની તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે આરોપીઓએ કોલોન વોટર જેવી કોસ્મેટિક વસ્તુઓની દુરુપયોગ કરી તેની પાણી, સોડા તથા એનર્જી ડ્રિંક્સ સાથે મિક્સ કરી દારૂની અવેજમાં ગેરકાયદેસર રીતે વેચાણ કરતું મોટું નેટવર્ક ઊભું કર્યું હતું.
કયા જૈન કેમિકલ? આ તો આ કઈ એક્વાલાઇન વ્હાઈટ એ છે, બંને છે ને?
વ્હાઈટ છે જો. તમે વ્હાઈટ કહેતા હતા ને, એ વ્હાઈટ આ રહી. બોલા સામે વાળું બોલા ભાઈ.
પછી આ કઈ છે વાદળી કલરની?
એ લેવન્ડર છે.